હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે સૌને. જો આજે મારે છે ને બહાર જવાનું છે અને નવરી થઈ ગઈ વહેલી, એટલે હવે ક્યાં બહાર જાવી આમાં જોડાઈને રહેજો એટલે ખબર પડે. બહાર જવાનું છે બહુ સારા કામે. હા, ભગતે પૈસા જાજા દીધા છે, વાપરી આવું હમણાં, એટલે બહાર જાઉં. જો. જો આગળ જા, બાજુ આવશે.
આમ જો રાજુ ઘોડાનું, જો આમ જો.
આ રાજુ ઘોડાનું.
જો
જ્યાં ગોદામ આવે ને એ સુરેશભાઈ.
જ્યાં સુરેશભાઈ.
જો અમે આમ છે ને ઘેડ બાજુ જઈ રહ્યા છીએ હવે, જ્યાં પૂગીએ ત્યાં. હાલો, આ કારા બાપાનું ગોદામ. અમે આજ છે ને આવી ગયા છે વાસણવાળાની દુકાને, ખીરસરા ઘેડ. હા. આ છે, આ છે, આ ખોખું છે. આ ઈવડું ઈ જ ખોખું છે, ઓલું ભાઈના હાથમાં છે ને ઈ જ છે.
છે, મને ખબર છે ભાઈ. ભાઈ અહીંથી કાંઈ દીધી ને એ ખબર છે મને. વાળા તો વયા ગયા હસોડાઈ.
હવે વાસણ લેવાઈ ગયા છે બધાય. આમાં જો આ બધું બાલીબેન આ લેવાઈ ગયું છે.
ભાઈએ કીધું.
ખીરસરાથી
ના પાડતી.
જો રિક્ષામાં પાછા ઘેરે વળ્યા છે હવે અમે. અને હવે જઈએ છીએ. જો અસ્મિતાબેન નીંદર કરતા હે. આમાં ઓલું ગીત ગવાય, ડ્રાઈવર તારી એસટી ચલાવ, અમારા રમેશભાઈને જલ્દી પહોંચાડો રે, ડ્રાઈવર તમારી એસટી ચલાવો મારા ડ્રાઈવર તમારો પ્યારો ચલાવો મારા. જો ઘરે આવી ગઈ સૌ ને હવે જો આ પૂરાનું મેથી ભગતે ઉપાડી રાખ્યા છે ધાણા. હવે મારે અટાણે રાંધોય ને પછી પૂરા વારવા વરગઈ, એટલે હવે પહેલાં રાંધી લઉં. ઓલી વાડીએ સકૈડી આવી હતી તો ત્યાં વયા ગયા, એટલે મારે રાંધવાનું છે ને આજે પૂરા વારવાના છે. અને હવે અમે હોય આવ્યા, ખરીદી કરવા ગયા હતા તી, એટલે ખરીદી કરી આવ્યા. હું ખરીદી કરી આવ્યા હું પછી બતાવી.